નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે સાગર જોશી. અમે બંને મિત્રો આવી ગયા છે ભવનાથમાં. ભવનાથમાં જે લોકો ગિરનારમાં અમુક લોકો એવા છે કે જે ગિરનાર પર્વત ઉપર જે વજન ઉચકીને લઈ જાય છે, એમની જિંદગી કંઈક અલગ છે. હું તમને આજે એક એવા યુવાનને બતાવીશ જે વજન ઉચકીને ગિરનારની દત્તાત્રેય સુધી ટોચ પર લઈ જાય છે. કઈ રીતે પૈસા મળે છે, કેવી છે એમની જિંદગી, કેવો છે એમનો સંઘર્ષ, આ બધી વાત તમને મળાવું. ચાલો એક નવયુવાન પાસે. અહીં કેટલા અહીં કેટલા લોકો કામ કેટલા લોકો કરે?
અહીંયા તો મજૂરી તો છે નહીં, તો વધારે છે.
હા, માન લે કે હું છું તો મારે આ રોજગારી માટે આનું કોઈ લોકોનું કઈ સંગઠન કે એસોસિએશન એવું કઈ હોય, તમને કઈ રાખે એવું શું હોય?
મેં એસોસિએશન નથી, આ ગિરનાર પર્વતમાં એસોસિએશન છે, એમાં અર્જુનભાઈ છે, ઓલા વિક્રમભાઈ છે, રમેશભાઈ છે, એ બધાનું હોય.
હા, હમ હમ
એ લોકો આપણને કહે કે દોરીવાળા હોય એનું અલગ રાખવું, એ લોકોનું જે હાલતું હોય.
હમ હમ
અમારે દસ રૂપિયા શાક, હા, શાકભાજી હોય, રેતી હોય, સિમેન્ટ હોય, લાદી હોય, બ્લોક હોય, ઉપર જૈન વાણી બને ને ચાર હજાર પગથિયે ત્યાંનું
બધા હમ હા, તો કિલોના કેટલા?
કિલોના દસ રૂપિયા.
દસ રૂપિયા ચડાવી દેવા.
હમ ચડાવવા.
તમે આખા દિવસમાં કેટલું, તમારું નામ શું?
ભાર્ગવ રાણા.
તમે ભાર્ગવભાઈ કેટલું ચડાવી દે
હું ત્રીસ પાંત્રીસ.
કિલો?
હમ સાડી ત્રણસો.
કેટલા મળે એક દિવસ?
એ તમે બે ફેરા મારો તો સાતસો રૂપિયાનું થાય. બાકી ક્યારેક ઠેલા ગોદી મળી જાય તો પાંચસો છસો નું કામ થઈ જાય.
હમ એક એક દિવસમાં કેટલા ફેરા લાગે?
એક દીમાં બે મારી શકો, ત્રણેય મારી શકો, જેવો સ્પીડ વાળા.
અચ્છા, તો બે.
પછી આવું ધીમે ધીમે ચડો. ચાર વાગે સવારે ચાલુ કરો, પેલી આરતી થાય ચાર વાગે તમે ચાલુ કરો એટલે અમારી જો હરખા માણસ હોય તો એ અઢી કલાકમાં ચાર હજાર પગથિયા ચડી જાય અને કલાકમાં નીચે ઉતરી જાય.
હમ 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 તો એક દિવસમાં તમને મળે કેટલા રૂપિયા?
એની જેમ તમારી ઉપર છે, જે જેવું બળ કરીએ કે જે જેવું કામ કરીએ કે થાકીએ તેને બધું રહી જાય, કમર બમર બધું રહી જાય.
હમ તો થાકે નહીં ભાર્ગવભાઈ? હે, પછી આ કેટલા મહિના ત્યાં કામ કરો છો? માની લો
મારે આમ આમ તમે ગણો ને તો પાંચ છ મહિના રેગ્યુલર થઈ ગયા.
ઘરે નથી ગયા?
નહીં,
તો આ બીજા બધા મિત્રો છે એને રહેવાની વ્યવસ્થા શું થાય તો કયો?
કોઈને નહીં. જો બધાનો હવ હવ નો બિસ્તરો છે, બધા લંબાવી નાખે, સુઈ જાય હવની રીતે.
બરાબર, તો પછી પરિવારની યાદ ન આવે?
કોને હવે નોખા થઈ ગયા હોય પછી ક્યાંથી યાદ આવે?
તો બીજા બધા એ
ફોન બોન કરવાના, એમ તો ઘરે ઘરે વાત થતી હોય, હું છે હું નહીં, ક્યાં છો, હું ધંધો કરે, એવી તો બધી વાત નોર્મલ થાય જ ને.
હમ હમ તો પણ ગામડે આપણે માલિક મજૂર ખેતી ખેતી મજૂર હોય, માણસો તો જરૂર હોય, એથી આમ વધુ મળે.
એમ પાછું મજા આવે ત્યારે પાંચ છ દી જઈ આવવાનું. ક્યાં?
ગામડે ખેતી મજૂર હોય તો એમાંય બધું હોય. આ તો અચ્છા, તો આમાં આમ સંઘર્ષ ન લાગે
હું તો સિટી નો છું, નહીં, આમાં શું લાગે, દત્ત ભગવાનના આશીર્વાદ છે અમારી ઉપર.
કે ભાઈ આ એમ?
તો
બરાબર. તો એવું ન લાગે કે આ ઉનાળામાં આ તે
નહીં નહીં, કાંઈ નહીં.
નહીં?
એકવાર માથે ભાર ચડે એટલે ગમે એવું હોય, શિયાળો હોય તોય જેકેટની જરૂર ન પડે, શર્ટ કાઢી નાખવો પડે.
અચ્છા, એટલે આવી ઠંડીમાં?
હા, તો ભાર જેટલો હોય તો ગરમી હોય તો પછી તમારે ડોકે જ અહીંયા જ રાખવાનો છે તમારો સામાન.
બરાબર. હમ હમ
આ ગધેડા રિટાયર છે, માણસ ચીડા છે એવું છે. પેલા ગધેડા ભાર ચડાવતા ને પાવાગઢ ને, તો હવે અમે બધા ગધેડા છે.
હા હા
એટલે સમજ્યા, અમે આ સેવા કરીએ એક જાતની.
બરાબર. પછી આમ બીમાર બીમાર પડવાનું?
નહીં નહીં, બીમાર બીમાર પડીએ તો જોઈ જાય, રામ રાજ્ય પ્રજા સુખી. અત્યારે કોઈ હજી બન્યા નથી અમે.
બરાબર. ખાવા ખાવા પીવાનું શું વ્યવસ્થા બરાબર?
ગમે ત્યાં શહેરના બાપુ ત્યાં વયું જવાનું, ત્રિકમદાસમાં વયું જવાનું, ગમે ત્યાં આશ્રમમાં.
બરાબર
આ લોકોની અમે સેવા કરીએ એટલે અમને રેગ્યુલર વાળા ન ના પડે.
બરાબર. પછી બીજા આમ બીજા જે લોકો કેવા લોકો આ માની લો આ બધા જવા વાળા હોય એ મોટા ભાગના કેવા લોકો ક્યાં ના હોય?
બધા ગામડાના મોસ્ટ.
એમ?
હા, ચડવા વાળા અત્યારે જે આ બસો લઈને આવે, કોઈક રાજસ્થાનથી આવે, કોઈક મહારાષ્ટ્રથી આવે, સંઘ લઈને આવે, એ બધા ટુરિસ્ટ લોકો.
હમ બરાબર.
બાકી જે અમારી હારે હાલે છે એમાંથી અમે ઝૂંપડીઓ બાંધીને દે છે એ બધા ગોધરા સાઈડના છે, એ રેગ્યુલર ચડવા વાળા.
હમ બરાબર. બધા યંગ જ પ્રજા.
હમ અને બીજા બધા ગામમાંથી આવે, ગામડેથી, અલા કાળવા ચોકમાંથી ને એમથી.
બરાબર. સાંજે
હમ સાંજે નહીં તો ચાર ચાર કલાકમાં બધા સવારનું કામ કરીને વૈયા જાય. કોક સો કિલો ઉપાડે, કોક એકસો દસ ઉપાડે, એવાય મજૂર છે.
હા. ઓહો,
તો હજાર રૂપિયાનું ત્રણ ચાર કલાકમાં કામ કરીને નીકળી જાય.
તો તો પણ આ રોપવે થી આને કઈ કઈ ફેર પડે?
નહીં, રોપવે કઈ અમારે રોપવે મને અમારે કઈ લાગે વળગે નહીં, ઉપર ભાર નો રોપવે લઈ જવા દે.
તમારું? અચ્છા, એટલે કઈ મતલબ નથી.
હમ
તો તમારું તો અલગ છે.
ઓ અમારું બધાનું ગ્રુપ આખું અલગ.
બરાબર બરાબર. પછી આ આમાં ખાલી પુરુષો જ કામ કરે, મહિલા જાય
નહીં, મહિલા જઈશ. હા, તો છોકરીઓ જાય છે આ ગોધરાવાળાની ને એની.
એ કરે છે?
હા, ઈ સવારે ચાર વાગે ઉઠીને વહી જાય, એનાથી જેટલું ઉપડે પચીસ કિલો ત્રીસ કિલો.
હા, એ કરે કામ.
હા, ઈ કામ કરે, એના મા બાપે કામ કરે. અહીંયા તો જે રેથી આખું ફેમિલી જ છે, બધા ભાર જ ચડાવે.
હા હા, બધા આખું ઘર ભાર વજન ચડાવે.
હમ
વાહ. પછી આ બીજી કાંઈ રહેવાનું કઈ ખાવા આમાં ઈ સુવા બેવાની બાથરૂમ કઈ વ્યવસ્થા તો છે નહીં, તો શું કરવાનું?
અહીંયા છે ને નદી, કાં કપડા બપડા ધોયા ને બપોર આવીને નાહી આવવાનું, હુકવી દેવાના દોરી બાંધી.
અચ્છા, નદીમાં કુદરતી. બરાબર. મહિને કેટલાક મળતા છે ભાર્ગવભાઈ?
મહિને ઈ તો તમારી ઉપર છે, જો સરખી રીતે કામ કરો, એક કઈ જાતનું વ્યસન ન હોય તો તમે પંદર હજાર જમા કરી શકો ખર્ચો કાઢતા.
હમ અચ્છા, બરાબર.
કારણ કે અહીંયા ગિરનારમાં ગમે આવે બરોબર, હું તમને એમ ટૂંકમાં કહું, અન્ન ક્ષેત્ર એટલા ચાલુ છે, એટલે તમારો ખાવા પીવાનો તો ખર્ચો થાય જ નહીં.
હા, ખર્ચો નહીં થાય. હમ
બીજો ખર્ચો તો જાણે કે પાન માવાનું વ્યસન હોય એ બધાને ખર્ચો લાગે.
હમ બરાબર. પછી આમાં બીજા કોઈ મોટા માણસો મળે તમને તો કોઈ એમ ન કહે કે એમ
હા, વાણિયા મળે ને, મોસ્ટ ઓફ વાણિયો અમને જોઈ જાય એટલે આમ ક્યારેક કોક એવો આવી ગયો હોય તો એ એક એક મજૂરને હજાર હજાર રૂપિયા દક્ષિણા દેતો જાય.
ગિફ્ટ ભેટે આપે?
હા, એવા ઘણા આવે.
બરાબર. તમે ખુશ છો ભાર્ગવભાઈ? ખુશ છે
એટલે અમને શું વાંધો છે, અમારે દત્ત ભગવાનના આશીર્વાદ છે.
એવું આ કાયમી લાઈફમાં આમાં આશીર્વાદ
નહીં નહીં, આપણે કાયમિક નો વિચાર નથી.
નહીં
હમણાં તો સુરત મંદી હાલે છે. મેં તો ટૂંકમાં ટોટલી ધંધા કરેલા છે ને ઘરના ધંધા કરેલા, કપડાની દુકાન કરેલી, ફટાકડાની કરેલી, બધી રીતે કરેલું છે.
તો નથી શકું. ઓહ,
પણ હમણાં થોડોક પૈસા ટૂંકે તૂટી ગયો ને એટલે અહીંયા છું. પાછો મેળ આવશે એટલે પાછો સુરત બુરત ભાગી જાય, ધંધો જ કરીશ.
તમ બરાબર, આ કાયમી નથી હોય
નહીં કાયમી થોડી આ ચડે આપડી.
નહીં
મારીથી નહીં પેલા નહોતું ચડતું, મેં પંદર કિલો થી ચાલુ કર્યું હતું.
તો શરૂઆત પછી
હા, અત્યારે ચાલી લગીને પહોંચી ગયો ધીમે ધીમે.
તો તમારે બીજા સો ઘણા સો ઉપાડીને જાય,
અરે સો નહીં એકસો દસ વાળા છે. હા, બબ્બે સિમેન્ટની ઠેલી ઉપાડીને લઈ જાય.
ઉપાડીને ત્યાં પહોંચી દત્તાત્રેય સુધી.
હા, અને બબ્બે ત્રણ ત્રણ બાટલા લઈને જાય. અમારે આ ગિરનાર ઓલું છે ને અન્નક્ષેત્ર, એ ઠેઠ નવ હજાર નવસો પૂરા કમંડળ કુંડે.
હમ ત્યાં હોય
હા, બબ્બે બાટલા હોય, ત્રણ ત્રણ તેલના ડબ્બા હોય, શાકભાજી હોય તોય.
ને અને ઉષ્ટ પુષ્ટ પાછા
હે નહીં, એ બધા ઓલા બહારના, આપણા નહીં.
આપણા.
એ મહેનત કરીએ કે ને વધારે ગોધરા સાઈડના નહીં.
અચ્છા અચ્છા, બરાબર.
બાકી કોક અમુક એમપી વાળા છે એવા બધા, જેની ટૂંકમાં ગિરનારમાં દત્ત ભગવાનની એટલી દયા છે કે જે જેવું હવ હવનું કરીએ કે દોરી વાળા હોય તો અહીંના બધા રબારી બધા છે એ બધા દોરીમાં હાલે, એ જેવો વજન એવી રીતના પૈસા.
હમ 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 હમ
ડેરીમાં તો તમારે રહેવું હોય તો લાયસન્સ લેવું પડે, આમાં એવું કઈ નહીં.
આમાં એવું કઈ નહીં, વજન ઉચકો પૈસા મેળવો, કેસ આપી દે ને ફટાફટ મળે, ઉપર ચડી જાવ પૈસા કે નીચે.
હા, અને દોરીમાં ઉપર આ ઉપર સિક્કો મારી દે કે હા ભાઈ ચાલીસ કિલો નીચેથી લીધું તું, ઉપર ચાલીસ કિલો જોઈખું, ત્યાં સિક્કો લાગે એટલે નીચે આવીને અહીંયા વાણિયાની ઓફિસ છે ને ચિઠ્ઠી આપો એટલે રોકડા પૈસા રોજે રોજના.
હા હા,
અને હા, અને જમા કરવું હોય તો આપણે ચિઠ્ઠી સાચવીને રાખવાની, કારણ કે દસ દિનની ચિઠ્ઠી સાચવી હોય તો દસ દિના પૈસા એકારે અગિયારમા દિવસે આપી દે, બીજું કાંઈ નહીં.
રોજે રોજ નો. હમ હમ વાહ. તો આ ભાર્ગવભાઈ છે. આમ ભલે તમે જે રીતે કમાતા હોય, જોતા હોય, પણ એક આ એ જિંદગી છે, ગિરનાર છે, આ ગરવો ગિરનાર છે. તમે જો, અને આ વજન ઉચકવાનું કામ કરે છે. અહીંથી લઈ જાય અને ઉપર વજન પહોંચાડે છે. કિલ્લાના પંદર રૂપિયા મળે છે, દસ રૂપિયા એમને મળે છે.
દસ રૂપિયા.
સ્ટ્રગલ ભરી જિંદગી છે. બીજા બી ધંધા કર્યા છે. એવું કહે છે કે આ ધંધો કાયમી નથી. બીજા ગુજરાતમાં મને એમ છે કે રોજગારી લોકો મેળવતા હોય છે, પણ આની અલગ સ્ટાઇલ છે. એમની જિંદગી સંઘર્ષ ભરી છે. ક્યારેક દિવસના આવશું ત્યારે ક્યારેક એના વિઝ્યુઅલ દ્રશ્યો બતાવશું. આ રાતનું ધાબુ છે અને આ ભવનાથનો વિસ્તાર છે. મને ભાર્ગવભાઈ મળી ગયા છે, મૂળ ભાવનગરના એ વતની છે. દરેક લોકોની પોતાની એવું કહે છે મહિના પંદર હજાર રૂપિયા મળે છે અને છતાં પણ એ ખુશ છે એવી વાત કરે છે. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.